શું કહો છો, આજે પાલિકાની સાધારણ સભા મળી હતી, અનેક મુદ્દાઓને લઈને વિપક્ષે વિરોધ નોંધાવ્યો છે. કયા કયા મુદ્દાઓમાં વિપક્ષે વિરોધ કર્યો અને કયા પ્રકારે બોર્ડ યોજાયું?
આજે મુદ્દા નંબર 3માં ટાઉન પ્લાનિંગનો મુદ્દો હતો. મુદ્દા નંબર 3માં ટાઉન પ્લાનિંગનો મુદ્દો, આજે નગરપાલિકા જ્યારે ટાઉન પ્લાનિંગ મળી હોય અને એમાં ઈદગાહ રોડ, અંબિકા નગરવાળા રોડ ઉપર આજે અનમોલ વિલા એ સોસાયટી બની ગઈ છે, ઓલરેડી બની ગઈ છે, ઘરમાં મીટર પણ આવી ગયા છે. ત્યારે એ બિલ્ડરે આજે ટાઉન પ્લાનિંગમાં મકાનની પરમિશન માટે આજે ફાઇલ મૂકી છે. આજે નગરપાલિકા ગુજરાત જીઆર પ્રમાણે એવું હોય કે 12 મીટરનો રોડ હોય અને પહોળાઈ હોય અને ત્યારે રોડ અને એ સ્કીમ મંજૂર થાય છે. આજે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં 9 મીટરનો રોડ એટલે એમાં 4 કે 7 યુનિટ કાપી અને એ રોડની મંજૂરી આપી છે. એક યુનિટમાં કરવા જાઓ તો બિલ્ડરને 75 લાખનો ફાયદો થાય છે. આજે 7 યુનિટ કાપી અને એ રોડની મંજૂરી આપી છે. અને એમાં જોવા જાઓ તો પાલનપુરની પ્રજા જોડે આ નગરપાલિકા ટાઉન પ્લાનિંગ ચેડા કરે છે. ઓલરેડી પાલનપુર નાના રોડ છે, અગાઉ નાના રોડથી ઘણા બધા ભયાનક ગંજ રોડ ઉપર એક્સિડન્ટ થઈ ચૂક્યા છે, તો પણ આ લોકોએ પાલનપુરની પ્રજાના જોડે ચેડા કરી અને માત્ર કૌભાંડ આચર્યું છે. જ્યારે ચીફ ઓફિસર, પ્રાદેશિક કમિશનર અને પ્રાંત અધિકારી જો આ ટાઉન પ્લાનિંગની કમિટીમાં વિરોધ કર્યો હોય તો એમને એવી કઈ લાલસા હતી કે એમને ટાઉન પ્લાનિંગનો મુદ્દો આજે જનરલ બોર્ડમાં લાવ્યો? અને બીજી કે બોલેરો ગાડી 2024ના મુદ્દામાં બોર્ડ હતું ત્યારે આ બોલેરો ગાડીનો મુદ્દો સ્થગિત કર્યો હતો. આજે આ ટાઉન પ્લાનિંગનો મુદ્દો સ્થગિત કરવાની વાત હતી. સ્થગિત કાં તો મંજૂર કરો યા ના મંજૂર કરો. સ્થગિત એટલે પેન્ડિંગ કરી અને એમને 9 લાખનું ગયા સાલ બોલેરો ગાડી સ્થગિત કરીને લાવી ચૂક્યા છે, 9.5 લાખ ચૂકવાઈ ગયા છે. માત્ર પાલનપુરની જનતાના ટાઉન પ્લાનિંગ હોય, ટેક્સ વેરા હોય કે 15મી નાણાં પંચની ગ્રાન્ટ હોય, માત્ર કૌભાંડ સિવાય આ પાલિકાએ વાત કરી નથી.
ચીફ ઓફિસરને પણ આડે હાથે લીધા છે, ચોર થયા છે, કેમ?
કેમ કે ચીફ ઓફિસર આજે પ્રજાના પૈસે બોલેરો ગાડીમાં ફરી રહ્યા છે. કોઈ ઠરાવ નહીં, કોઈ સૂચન નહીં, કોઈ એજન્સી ગ્રાન્ટ આપી નથી, કોઈ સરકારમાંથી એવો પરિપત્ર છે નહીં કે બોલેરો ગાડી ચીફ ઓફિસરને ફાળવવામાં આવે. માત્ર પ્રજાના પૈસે તાડવ ધીંગા કરી રહ્યા છે.